ભુજમાં બે જાણીતી હોટલને તંત્ર દ્વારા સીલ કરવામાં આવી છે. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગ સહિતના સ્થાનિક તંત્ર દ્વારા બનાવાયેલા કમિટી સાથે ફાયર વિભાગના નિયમોની તપાસ સાથે ફાયર એનઓસી સહિતની નિયમોના પાલન માટે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ભુજમાં ફાયર વિભાગની કડક કાર્યવાહી સાથે ભુજની બે જાણીતી હોટેલ હોટલ કેબીએન અને હોટલ રેસ્ટોરન્ટને સીલ મારી દેવાયું છે. તેની સામે આવેલ હોટલ પ્રિન્સને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. કેબીએન હોટેલમાં આવેલા રેસ્ટોરન્ટમાં ફાયર એનઓસી ન હોતા તેને સીલ મારી દેવાયું છે. બીજી બાજુ સૌથી જૂની અને જાણીતી હોટલ પ્રિન્સને પણ સીલ મારી દેવાતા જે લોકોએ નિયમોનું પાલન કર્યું નથી તેઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભુજના અમુક હોટલના સંચાલકો સ્વૈચ્છિક બંધ રાખી દીધી છે. આ કડક કાર્યવાહી સામે હવે સૌને નિયમોનું પાલન કરવું પડશે તેવું લોકો કહી રહ્યા છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.